બોલો શ્રી Vishnu Bhagwan કી જય હો. ગરુડ પુરાણ અનુસાર ભગવતી ત્રિપુરા તથા ગણેશજી અને વગેરે દેવોની પૂજા વિધિ સાંભળો. સૂતજીએ કહ્યું કે હવે હું ગણેશ અને બીજા દેવતાઓની તથા ત્રિપુરા દેવીની પૂજા વિધિ કહું છું, જે ભક્તોને સર્વદા અભીષ્ટ પ્રદાન કરનારી તથા સર્વોત્તમ શ્રેષ્ઠ છે. સાધકે સર્વપ્રથમ ગણપતિ દેવના આસન તથા તેમના મૂર્તિ સ્વરૂપનું પૂજન કરીને ન્યાસપૂર્વક તેમની પૂજા કરવી જોઈએ. સાધકે ગાંગ આદિ બીજ મંત્રોથી નીચે પ્રમાણે હૃદયાદિ ન્યાસ કરવો. ઓમ ગાંગ હૃદયાય નમઃ. ઓમ ગાંગ શીર્ષે સ્વાહા. ઓમ ગું શિખાય વસટ. ઓમ ગેંગ કવચાય હુમ. ઓમ ગૌં નેત્રત્રયાય વૌષટ. ઓમ ગહ અસ્ત્રાય ફટ. આ ન્યાસ કર્યા પછી સાધકે ઓમ દુર્ગાયા પાદુકાભ્યા નમઃ, ઓમ ગુરુ પાદુકાભ્યા નમઃ આ મંત્રથી માતા દુર્ગાજી અને ગુરુ પાદુકાઓને નમસ્કાર કરીને દેવી ત્રિપુરાના આસન અને મૂર્તિને પ્રણામ કરવા. પછી ઓમ હ્રીમ દુર્ગે રક્ષિણી આ મંત્રથી હૃદયાદિ ન્યાસ કરવો અને પછી આ જ મંત્રથી રુદ્રચંડા, પ્રચંડ દુર્ગા, ચંડોગ્રા, ચંડનાયિકા, ચંડા, ચંડવતી, ચંડરૂપા, ચંડિકા તથા દુર્ગા આ નવ શક્તિઓનું પૂજન કરવું. અને ત્યાર પછી વજ્ર, ખડગ વગેરે વગેરે મુદ્રાઓ દેખાડીને તેના અગ્નિખૂણામાં સદાશિવ વગેરે દેવોની પૂજા કરવી. તેથી સાધકે પ્રથમ ઓમ સદાશિવ મહાપ્રેત પદ્માસનાય નમઃ એમ કહીને પ્રણામ કરવા અને પછી ઓમ એમ ક્લીમ હ્રીમ સૌમ ત્રિપુરાય નમઃ આ મંત્રોચ્ચાર કરીને તે ત્રિપુરા શક્તિને નમસ્કાર કરવા. સાધકે ત્યાર પછી ભગવતી ત્રિપુરાના પદ્માસન, મૂર્તિ અને હૃદયાદિ અંગોને પ્રણામ કરવા. ત્યાર પછી તે પદ્મપીઠ પર બ્રહ્માણી, મહેશ્વરી, કૌમારી, વૈષ્ણવી, વારાહી, ઇન્દ્રાણી, ચામુંડા અને ચંડિકા આ 8 દેવીઓની પૂજા કરવી. પૂજા કર્યા પછી ભૈરવ નામના દેવોની પૂજાનું વિધાન છે. અસિતાંગ, રૂરુ, ચંડ, ક્રોધ, ઉન્મત્ત, કપાલી, ભીષણ તથા સંહાર નામના 8 ભૈરવ છે. ભૈરવ પૂજા પછી રતિ, પ્રીતિ, કામદેવ, પંચબાણ, યોગિની, બટુક, દુર્ગા, વિઘ્નરાજ, ગુરુ અને ક્ષેત્રપાલ દેવોની પણ પૂજા કરવી. સાધકે પદ્મ ગર્ભમંડળ કે ત્રિકોણ પીઠ બનાવીને તેના પર હૃદયમાં શુક્લ વર્ણવાળી વરદાયિની, અક્ષમાળા, પુસ્તક અને અભય મુદ્રાથી સુશોભિત ભગવતી સરસ્વતીનું પણ ધ્યાન કરવું જોઈએ. 1,00,000 મંત્રના જપ અને હવન કરવાથી ભગવતી ત્રિપુરેશ્વરી સાધક માટે સિદ્ધિદાત્રી થઈ જાય છે. પૂજામાં દેવતાઓના આસન તથા પાદુકાની પૂજાનું પણ વિધાન છે. વિશેષ પૂજનમાં મંત્રન્યાસ તથા સ્થાપનાદિ પૂજન પણ કરવું જોઈએ. તો આપ દરેક પણ આ પ્રમાણે પૂજા કરી અને આ દેવી ત્રિપુર સુંદરી માતાનો કૃપાનો અનુભવ કરશો. જય જય શ્રી કૃષ્ણ. ઓમ મહાકાલી માતાય નમઃ.